Hello everybody. Today's our topic is electromagnet, વિદ્યુત ચુંબકો. અ, આપણે મેગ્નેટ શબ્દ તો આપણને ખબર છે, બરાબર? પણ વિદ્યુત ચુંબકનો, ઇલેક્ટ્રોમેગ્નેટનો મતલબ શું થાય? તો મતલબ કે આ ચુંબક સાથે જરૂર વિદ્યુત પ્રવાહ સંકળાયેલો છે ક્યાંક ને ક્યાંક, બરાબર? તો આપણે પ્રીવિયસ થિયરીમાં શું ભણ્યા કે ભાઈ, ફેરોમેગ્નેટિક પદાર્થો છે એ આપણા ચુંબકો બનાવવા માટે વપરાય છે અને બનાવવા માટે શું કરવું પડે છે આપણે અને ક્યાં મૂકવો પડે છે? સોલેનોઇડની અંદર, બરાબર? ઓકે, હવે આપણે કહી શકીએ કે જનરલી આપણે નોર્મલ જે ચુંબકો છે એની ચુંબકીય શક્તિ બહુ ઓછી હોય છે. આપણે ઘરમાં જે ચુંબકો આપણે વાપરીએ છીએ, ક્યાંક જોયા હોય બહાર, તો એ શું હોય કે નોર્મલી કોઈ લોખંડની ખીલી કાં તો કોઈ નાના ટુકડા ના આકર્ષી શકે. વધારે કોઈ મોટી વસ્તુ જો આપણે લોખંડને આકર્ષવી છે તો એના માટે ચુંબકો સક્ષમ નથી, બરાબર? એટલે કે આવા નાના ચુંબકથી એક નાની ટાંકણી કાં તો ખીલી આકર્ષાય, પણ એક મોટું પાંચ, દસ, પંદર, વીસ કિલોગ્રામનું કે લોખંડની પાટ હોય એને ઉંચકવી છે તો આ ચુંબકની પોસિબિલિટી છે જ નહીં. તારો મતલબ એ થાય કે ભાઈ, માની લો કે અમુક કંપનીઝ છે જે સ્ટીલ બનાવે છે, એસઆર કે તમે કંપની જોઈ છે, બરાબર? તો ત્યાં મોટી મોટી સ્ટીલની પાટો બને, મોટા જે બીબા હોય ને એની સ્ટીલની પાટો જે છે એની બનતી હોય. હવે વિચારો કે એટલી હેવી ટન વજનની, મેટ્રિક ટન વજનની જે સ્ટીલની પાટો હોય એ જ્યારે બની જાય એ બીબાની અંદર, ત્યારે શું કરવું પડે? એને ઉઠાઈને આપણે ક્યાં મૂકવી પડે? બીજે મૂકવી પડે, કેમ કે પ્રોડક્શન આપણું ચાલુ ને ચાલુ રહેવું જોઈએ એ જગ્યામાં. ઓકે, તો આપણે એવું કહી શકીએ કે ભાઈ, એટલી મોટી હેવી સ્ટીલની પાટો જે છે એને આપણે ઊંચકીએ કઈ રીતે અને સાઈડમાં જો મૂકવી છે તો કઈ રીતે મૂકી શકીએ એને? શું એના માટે લેબર યુઝ થશે? માણસો એને પકડીને લઈ જશે? ના, એવું કામ હાલ માણસોથી પોસિબલ છે જ નહીં. એના માટે કેટલા માણસો જોઈએ? તો આપણે શું કહીએ કે ભાઈ, એવી પાટોને ઊંચકવા માટે આપણી પાસે એક મેગ્નેટ જોઈએ કે ભાઈ, જો ચુંબક હોય ને તો ચુંબકને ચોંટાડી દો અને પછી એને ઊંચકીને મૂકી દો, ખેંચી લો મશીનથી, તો એ કામ થઈ જાય, બરાબર? ઓકે, પણ ચુંબક સાથે એક પ્રોબ્લેમ કયો છે કે ભાઈ, કાયમી ચુંબકો જે છે એવા તમે લાવો, ચલો મોટું એક તમે સ્ટ્રોંગ ચુંબક આપણી પાસે છે અને પાર્ટને ચોંટાડ્યું, ચલો ઊંચકી પણ લીધી, મૂકી પણ દીધું, પણ હવે ઉખાડવાની વાત આવી પાછી કે ચુંબક સ્ટીલની પાર્ટથી અલગ કેમનું થવાનું? એ પણ પાછો પ્રોબ્લેમ છે. તો કાયમી ચુંબકો આપણું આ કામ કરી શકે નહીં, સમજાય છે? જે પહેલાંથી હોય એવા. તો આપણને એવું ચુંબક જોઈએ છે કે ભાઈ, જ્યારે મન ફાવે ત્યારે ચુંબક બની જાય અને આપણું કામ પતે એટલે પાછું એ પોતાની નોર્મલ કન્ડિશનમાં આવી જાય, એનું જે ચુંબકીય શક્તિ છે નાશ પામે. તો આપણને આ એક મેથડ ખબર છે, બરાબર? આપણને હવે સારી એવી રીત આવડી ગઈ છે ચુંબક બનાવવાની. કેવી? તો કે લાવો એક લોખંડનો ટુકડો સૌથી મોટો, તમે જે ઈચ્છા પડે એવો, એને મૂકો સોલેનોઇડની અંદર, કાં તો પછી ટુકડા ઉપર તાર લપેટી દો, કરંટ પાસ કરો. હવે આપણને ખબર પડી ગઈ કે ભાઈ જેવી કરંટ પાસ થાય એ ટુકડો શું બની ગયો? ચુંબક બની ગયો. કેમ કે આપણને ખબર છે કે ભાઈ સોલેનોઇડની અંદર પહેલાથી ચુંબકીય ક્ષેત્ર કેટલું છે? બી ઝીરો તો છે જ. અને જેવો અંદર ટુકડો મૂકી દે એમાં શું એડ થઈ ગયું? પાછું બી એમ એડ થઈ ગયું. તો આપણો બી કેવો થઈ ગયો? વધી ગયો. ક્લિયર? એટલે કે હવે આપણું એક સ્ટ્રોંગ મેગ્નેટ બની ગયું. અને એ ટુકડો મૂકો લોખંડની પાટ ઉપર, સ્ટીલની પાટ ઉપર, એને ચોંટાડી દો, એને ઊંચી ક્રેનથી ઊંચા કરી અને મૂકો સાઈડમાં. અને હવે ઉખાડવાની વાત આવે, શું કરી દેવાનું કે આ જે કરંટ આપણે પાસ કર્યો તો તારની અંદર એને બંધ કરી નાખો. અને જેવો બંધ કરી નાખો છો ફરી પાછો ટુકડો કેવો આવી જાય? નોર્મલ કન્ડિશનમાં આવી જાય. કદાચ જો એની રિટેન્ટિવિટી કેવી હોય, ઊંચી હોય, તો અંદર થોડું ચુંબકીય ક્ષેત્ર રહી જશે. પણ જો આપણે એવું ધાતુ પસંદ કરીએ કે જેની રિટેન્ટિવિટી કેવી હોય, નીચી હોય, તો આપણે શું કહીશું કે નીચી રિટેન્ટિવિટીનો મતલબ શું થાય કે જ્યારે આપણે કરંટને ઝીરો કરીએ, મતલબ એચને ઝીરો કરીએ ને, ત્યારે બીની વેલ્યુ ઝડપી ઝીરો થઈ જાય, એની વેલ્યુ બહુ ખાસ વધારે હોય નહીં. આ રીતે. ક્લિયર? ઓકે, તો બસ કામ થઈ ગયું કે જો તમે કરંટ બંધ કરી નાખ્યો, આ જે ટોટલ ચુંબકીય ક્ષેત્ર કેવું થઈ ગયું? નાશ પામ્યું આ રીતે. અને ફરી પાછો નોર્મલ ટુકડો મળી ગયો અને ફરી પાછું ઊંચું કરી ઉખાડી શકો છો આ રીતે. સમજાય છે? તો આને શું કહેવાય? ઇલેક્ટ્રોમેગ્નેટ. નામ પ્રમાણે છે કે ભાઈ આ ચુંબક ક્યારે બને? તો પ્રવાહ પસાર કરો, ચુંબક બને, પ્રવાહ બંધ કરો, પાછું એનું ચુંબક તો નાશ પામે છે. બરાબર? ઓકે, તો આ રીતે ઇલેક્ટ્રોમેગ્નેટ વર્ક કરે છે. પહેલાના સમયમાં ભૂતકાળમાં ઇતિહાસમાં લોકો ચુંબકો બનાવતા હતા, બરાબર? ઈસવીસન પૂર્વેની વાત છે આ તો, બરાબર? એટલે એ વખતે તો સાયન્સ શબ્દ, વિજ્ઞાન કોને કહેવાય ખબર પણ નહોતી. એ વખતે પણ લોકો ચુંબક બનાવતા હતા. કઈ રીતે? તો કે એક મોટી લોખંડની પાટ લે, એક પટ્ટો આખો લોખંડનો, અને એને ઉત્તર દક્ષિણ દિશામાં રાખી અને ટીપ ટીપ કરે, બંને છેડે ટીપે એને, તો એ ચુંબક બની જાય. એટલે કે લોખંડના પટ્ટાને ઉત્તર દક્ષિણ દિશામાં રાખીને વારંવાર ટીપીએ તો એ ચુંબક બનતો હતો, બરાબર? એ ભૂતકાળમાં એ મેથડ આપણે એપ્લાય કરતા હતા. ઓકે, પછી એક બીજી વસ્તુ કે લોખંડની લોખંડના બે છેડા છે અને ચુંબકો આપણે ઘસી નાખીએ, એટલે કે બહારથી કોઈ ચુંબક લાવીએ એનો એન ધ્રુવ જે છે આપણે કોઈ એક ટુકડાને ઘસી નાખીએ એક જ છેડે, અને બીજા છેડે બીજો ધ્રુવ ઘસી નાખીએ તો એ પણ ચુંબક બને છે. અને આ તો લગભગ આપણે જોયું છે કે લોખંડની ખીલીને આપણે ચુંબક આમ ઘસી નાખીએ ને અને પછી ખીલી આપણે ટાંકણી પાસે રાખો તો ટાંકણીને એટ્રેક્ટ કરે છે, તો એ ચુંબક બને છે. પણ એનું ચુંબક તો બધું હેવી હોતું નથી. પણ આ ભૂતકાળમાં ચુંબક બનાવવાની મેથડો હતી. હવે તો આપણી પાસે એડવાન્સ મેથડો છે, કઈ? ઇલેક્ટ્રોમેગ્નેટ્સની. ક્લિયર?
ઓકે, તો આ રીતે આપણે ઇલેક્ટ્રોમેગ્નેટ્સ બનાવી શકીએ છીએ. ઓકે, હવે ઇલેક્ટ્રોમેગ્નેટનો ઉપયોગ શું છે? તો એનો ઉપયોગ છે વિદ્યુત ઘંટડીમાં, વિદ્યુત ઘંટડી. પછી છે ક્રેન, ભારે વસ્તુ ઊંચકવા માટે જે ક્રેન આવે છે એ ક્રેનની અંદર ઘણા ઉપયોગો છે ભાઈ, હાલમાં યાદ પણ નહીં આવે. લાઉડ સ્પીકરમાં, લાઉડ સ્પીકર આમાં એનો યુઝ છે. ઓકે, ચલો હવે એક બીજી વસ્તુ લઈએ. ચલો ઉપયોગ તો ઠીક છે, પણ આપણે રિટેન્ટિવિટી અને કોઅર્સિવિટી, કોઅર્સિવિટી આનો ક્વેશ્ચન લગભગ પૂછાય. સૌથી મોસ્ટ આઈએમપી આ ટોપિક છે, રિટેન્ટિવિટી અને કોઅર્સિવિટી. શું મતલબ આનો? તો કે આપણી જરૂરિયાત પ્રમાણે આપણને કેવો એનો યુઝ કરવાનો છે એના આધારે, એટલે કે ચુંબકનો આપણે કઈ રીતે યુઝ કરીએ છીએ એ પ્રકારે આપણે ધાતુ પસંદ કરીએ છીએ. મતલબ અમુક જરૂરિયાત આપણે એવી હોય છે કે જેમાં રિટેન્ટિવિટી ઊંચી હોય, કોઅર્સિવિટી નીચી હોય. અમુક ધાતુ એવી છે કે જેની રિટેન્ટિવિટી અને કોઅર્સિવિટી બંને ઊંચી હોય કાં તો બંને નીચી હોય. આ રીતે અલગ અલગ પ્રકારે આપણી પાસે છે. તો જો આપણે કાયમી ચુંબક બનાવવું છે, સમજો, જુઓ તમને અલગ અલગ ઉપયોગ પ્રમાણે તમે સમજાવજો કે કોની વેલ્યુ ઊંચી નીચી હોય અને આમાં કન્ફ્યુઝન ના થાય. ત્રણથી ચાર અલગ અલગ પ્રકારના આપણે યુઝ કરીશું ટુકડાના, એ વખતે દરેકમાં વેલ્યુ અલગ અલગ આવશે. જુઓ કાયમી ચુંબકો, જો મારે કાયમી ચુંબક બનાવવું છે તો રિટેન્ટિવિટી અને કોઅર્સિવિટી કેવી હોવી જોઈએ? કાયમી ચુંબક મતલબ શું થાય કે ભાઈ એ હવે ચુંબક જ રહેવું જોઈએ, એનું ચુંબક તો નાશ પામવું જોઈએ નહીં. તો શું મતલબ એનો? બોલો, રિટેન્ટિવિટી કેવી હોવી એની? ઊંચી કે નીચી? ઊંચી. જેટલી વેલ્યુ આજે બી જેટલો પોઈન્ટ આપણો ઉપર હશે, આ રીતે બી પોઈન્ટ જેટલો ઉપર, એટલું ચેક કરો. જુઓ આ બીની જે વેલ્યુ છે એ કેવી હશે આપણી? વધારે ઊંચી હશે. વાય અક્ષ ઉપર વેલ્યુ માપો તો જો પહેલા કરતાં વેલ્યુ કેવી છે આપણી? ઊંચી છે. એનો મતલબ શું કે જ્યારે ઊંચી રિટેન્ટિવિટી હોય એ વખતે બીની વેલ્યુ આપણી કેવી હોય? જે રહી જાય છે ચુંબક અંદર એનું ઊંચું હોય, અને એ જ આપણને શું શેમાં હેલ્પ કરશે? કાયમી ચુંબક બનાવવા માટે. ક્લિયર? ઓકે, પછી કોઅર્સિવિટી કેવી હોવી જોઈએ એની? ઊંચી. એટલે કે જો આપણે એને ડીમેગ્નેટાઇઝ કરવાનો પ્રયત્ન કરીએ તો એ ઝડપી થવું ના જોઈએ, બરાબર? કેમ કે આપણું યુઝ જ કાયમી ચુંબક છે. કાયમી ચુંબક એટલે કે આનું ચુંબક તો આપણે નાશ કરવાની જરૂર પડતી નથી અને આપણે ચુંબક જ રહેવા દેવું છે. પણ કદાચ એવી જો કન્ડિશન આવે કે ભાઈ ચલો ચુંબક કદાચ તાપમાન વધે છે એનું આસપાસનું, તો આપણને ખબર છે કે ભાઈ તાપમાન ચુંબક માટે ખતરારૂપ છે. તમે કદાચ જોયું હોય તો કે લોઅર સ્ટાન્ડર્ડમાં તમે ભણ્યા છો કે ભાઈ ચુંબકનું ચુંબક તો કઈ રીતે નાશ પામે છે. તો તમે એમાં ભણ્યા હતા કે ભાઈ ચુંબકને વારંવાર ટીપો તમે તો એ નાશ પામે, કાં તો પછી એના સમાન ધ્રુવોને પાસ પાસે લાંબો ટાઈમ રાખો એન એન અને એસ એસને પાસ પાસે તો એ નાશ પામે, પછી ચુંબકને પછાડો તો એ નાશ પામે. અને બીજી કઈ વસ્તુ હતી? ચુંબકને ગરમ કરવાથી. તો મતલબ તાપમાન ચુંબક માટે ખતરારૂપ છે. તો કદાચ જો આસપાસનું તાપમાન વધ્યું કે ચુંબક ગરમ થઈ ગયું તો એ વખતે ચુંબક પોતાની જાતને કઈ રીતે બચાવી શકે? એનું શું વધારે હોવું જોઈએ? કોઅર્સિવિટી. મતલબ કે જો કોઅર્સિવિટી પણ જો એની વધારે હોય તો મતલબ શું કહેવાય એને? વધારે ઓપોઝ કરશે બહારની વસ્તુનો. મતલબ કે જે ચુંબક આપણું સહેલાઈથી સી પાસે જ્યારે આપણે પહોંચીએ એચની વેલ્યુ માટે, એ વખતે ચુંબકીય રીતે કેવું થઈ જાય? એનું ઝીરો થઈ જાય. પણ જો આપણો આ સી પોઈન્ટ અહીંયા નહીં પણ અહીંયા હોત તો શું મતલબ આનો? કે આના ચુંબકીય ક્ષેત્રનો નાશ કરવો તો આપણે એની વેલ્યુ ઝીરો કરવી હતી કાયમી ચુંબકની, એ વખતે એચની વેલ્યુ પર કેવી લગાડવી પડી? વધુ લગાડવી પડી. તો આ સારી વસ્તુ છે. તો કાયમી ચુંબક જો આપણે બનાવવું છે તો એની રિટેન્ટિવિટી અને કોઅર્સિવિટી કેવી હોય છે? બંને ઊંચી હોવી જોઈએ. આ વસ્તુ ખાસ યાદ રાખો, રિટેન્ટિવિટી પણ ઊંચી અને કોઅર્સિવિટી પણ ઊંચી, બરાબર? એટલે કે જે રહી જતું ચુંબકીય ક્ષેત્ર છે એ પણ વધારે હોવું જોઈએ અને એ ચુંબકનો નાશ કરવા માટે જે આપણે કરંટ આપવો પડે, ગરમી આપવી પડી, તાપમાન, એ પણ કેવું રાખવું પડે? આપણે ઊંચું રાખવું જોઈએ. સમજાય છે? ઓકે, તો એક પહેલો યુઝ. ઓકે, પછી બીજું ઇલેક્ટ્રોમેગ્નેટ બનાવવા છે. ઇલેક્ટ્રોમેગ્નેટ મતલબ વિદ્યુત ચુંબકો. બંનેમાં ફરક છે. જુઓ, આ ચુંબક કાયમી ચુંબક છે, હંમેશા ચુંબક જ રહેશે, જ્યારે આ કેવું છે? વિદ્યુત ચુંબક છે, બરાબર? રંગ બદલે છે કાચંડાની જેમ, ઈચ્છા પડે ત્યારે ચુંબક બને છે, ઈચ્છા પડે ત્યારે ચુંબક તેનો નાશ પામે છે. એ વખતે રિટેન્ટિવિટી અને કોઅર્સિવિટી કેવી હોવી જોઈએ બોલો, એની ચેક કરો. તો આપણે એવું કહી શકીએ કે ઇલેક્ટ્રોમેગ્નેટ જે છે એ જ્યારે આપણે બનાવીએ છીએ ત્યારે એની રિટેન્ટિવિટી કેવી હોવી જોઈએ? હા, રિટેન્ટિવિટી કેવી હોવી જોઈએ? નીચી હોવી જોઈએ. કેમ કે આપણને ખબર છે કે ઇલેક્ટ્રોમેગ્નેટ મતલબ આ જે ચુંબક છે, વિદ્યુત ચુંબક, એ ક્યાં સુધી ચુંબક બન્યું રહેવું આપણે એવું ઈચ્છીએ છીએ કે જ્યાં સુધી પ્રવાહ પસાર થાય ત્યાં સુધી જ. સમજાય છે? જ્યાં સુધી સોલેનોઇડની અંદર ટુકડો છે અને પ્રવાહ ચાલુ છે ત્યાં સુધી ચુંબક રહે, અને જો તમે પ્રવાહ બંધ કરી નાખ્યો, એચ ઝીરો કરી નાખ્યો, આઈને ઝીરો કરી નાખ્યો, આપણો ટુકડો ફરી પાછો શું બની જવો જોઈએ? નોર્મલ લોખંડ ટુકડો બનવો જોઈએ. એને ચુંબક રહી જવું જોઈએ નહીં. સમજાય છે? તો આપણે એવું શું કહીએ કે ભાઈ પ્રવાહ, વિદ્યુત પ્રવાહ પસાર થાય, ઇલેક્ટ્રિસિટી પસાર થાય ત્યાં સુધી ચુંબક, જેવી ઇલેક્ટ્રિસિટી ઝીરો, ચુંબકીય ક્ષેત્ર ઝીરો.
પણ પ્રોબ્લેમ ક્યાં નડે છે કે ભાઈ રિટેન્ટિવિટીમાં શું હોય છે કે ભાઈ એચની વેલ્યુ ભલે ઝીરો કરી નાખી, તમે પ્રવાહ બંધ કરી નાખ્યો, પણ બીની વેલ્યુ ઝીરો થતી નથી. પણ જો આપણે ઇલેક્ટ્રોમેગ્નેટ સાથે કામ લેવું છે તો આપણે શું ઈચ્છીએ છીએ કે ભાઈ એચ ઝીરો થાય ત્યારે બી પણ કેવો થવો જોઈએ? ઝીરો થવો જોઈએ. સમજાય છે? તો એને આપણે શું કહીશું કે ભાઈ એની રિટેન્ટિવિટી કેવી હોવી જોઈએ? નીચી. સમજાય છે? આ રીતે કોઅર્સિવિટીની વાત કરો તો ઓબ્વિયસલી કોઅર્સિવિટી નીચી જ હોવી જોઈએ કે ભાઈ કદાચ જો ચુંબકીય ક્ષેત્ર રહી ગયું હોય તેને ઝીરો કરવું છે તો આપણે એના માટે બહુ ઓછો પ્રવાહ રિવર્સમાં આપવો પડે. ઓછો પ્રવાહ આપો તો પણ બી કેવો થઈ જાય આપણો? ઝીરો થઈ જાય. સમજાય છે? તો શું કહેવાય? નીચી કોઅર્સિવિટી. તો યાદ રાખો, કાયમી ચુંબક માટે બંને ઊંચી ઊંચી વેલ્યુ, ઇલેક્ટ્રોમેગ્નેટ મતલબ વિદ્યુત ચુંબક માટે બંને કેવી? નીચી નીચી. સમજાય છે? તો એક આદર્શ વસ્તુ છે આ, સમજો, આ એક આદર્શ વસ્તુ છે કે ભાઈ કાયમી ચુંબક બનાવવું છે તો આ બે વેલ્યુ ઊંચી રાખવી હોવી જોઈએ, આદર્શ આઈડિયલ કન્ડિશન છે. ઇલેક્ટ્રોમેગ્નેટ બનાવવું છે તો બે વેલ્યુ કેવી હોવી જોઈએ? નીચી નીચી હોવી જોઈએ. પણ પ્રોબ્લેમ શું છે? કોઈ પણ વસ્તુ દુનિયામાં આદર્શ હોતી નથી, દરેકમાં કંઈક ને કંઈક પ્રોબ્લેમ તો હોય જ છે, બરાબર? ઓકે, તો આપણે શું કહીએ કે ભાઈ આપણે કાયમી ચુંબક બનાવવા માટે શું કોનો ઉપયોગ કરીએ છીએ? સ્ટીલનો ઉપયોગ કરીએ છીએ. પણ જરૂરી તો નથી એવું કે ભાઈ સ્ટીલમાં બંને વેલ્યુ ઊંચી ઊંચી જ હોય. સમજાય છે? પછી ઇલેક્ટ્રોમેગ્નેટ બનાવવા માટે આપણે શું વાપરીએ છીએ? નરમ લોખંડ વાપરીએ છીએ. તો એવું જરૂરી નથી કે ભાઈ નરમ લોખંડ બંને વેલ્યુ નીચી નીચી હોય. ઓબ્વિયસલી આદર્શ સ્થિતિ છે, આ બંને પ્રેક્ટિકલ ધાતુઓ છે આપણી. તો પ્રેક્ટિકલી સ્ટીલ જે છે એ શાના માટે ઉપયોગ થાય છે? કાયમી ચુંબક માટે. તો આપણે એવું કહી શકીએ કે ભાઈ સ્ટીલની અંદર જેની રિટેન્ટિવિટી છે ને એ ઊંચી હોય છે, સ્ટીલની અંદર રિટેન્ટિવિટી ઊંચી હોય છે, પણ કોઅર્સિવિટી થોડી નીચી હોય છે એની, બરાબર? ઓકે, પછી ઇલેક્ટ્રોમેગ્નેટની અંદર કદાચ નરમ લોખંડની અંદર આની જે રિટેન્ટિવિટી છે એ નીચી હોય છે અને કોઅર્સિવિટી ઊંચી હોય છે, બરાબર?
કદાચ થોડું ઉલટા સુલટા પણ થઈ ગયું, બરાબર, કન્ફ્યુઝન છે. સ્ટીલ. ચલો થોડું એવું વિચારી લઈએ કે ભાઈ કાયમી ચુંબકો આપણે બનાવવા છે તો કાયમી ચુંબકમાં બંને ઊંચું હોવું જોઈએ, પણ કદાચ શું નીચું હોય તો ચાલે. અને આપણે બંનેમાં શું પસંદ કરીએ? ચલો સ્ટીલ આપણે પસંદ કર્યું કાયમી ચુંબક બનાવવા માટે, તો આપણે શેમાં નેગોશિએટ કરી શકીએ, શેમાં આગુ પાછું ચાલી જાય પણ શું આગુ પાછું ના હોવું જોઈએ? તો આ કોઅર્સિવિટી ઊંચી જ હોવી જોઈએ એની, મતલબ ચુંબક તો નાશ પામવાની વાત આવે ને એ ના ચાલે, કેમ કે આપણે કાયમી ચુંબક કહીએ છીએ. કદાચ રિટેન્ટિવિટી થોડી નીચી હોય તો ચાલી જાય, કે જે રહી જતું ચુંબક એટલે કેવું છે થોડું ઓછું હોય ચાલે, પણ એ રહી જશે તો એ કાયમી ચુંબક કહેવાશે. પણ જો કોઅર્સિવિટી નીચી હોય એની, તો એની વેલ્યુ લગભગ ઝડપી કેવી થવાની? ઝીરો થવાની. તો જો થોડું સાઈડમાં હું લખું છું આ સ્ટીલ શું ઉપયોગ? કાયમી ચુંબક બનાવવા. શું હોય એનું? તો નીચી રિટેન્ટિવિટી અને ઊંચી કોઅર્સિવિટી, બરાબર? ઓકે. પછી નરમ લોખંડ શું યુઝ એનો? ઇલેક્ટ્રોમેગ્નેટ બનાવવા માટે. જો કાયમી ચુંબક અને ઇલેક્ટ્રોમેગ્નેટ બંને આપણા વ્યસ્ત છે, મતલબ બંને બીજાથી ઉલટા છે, બરાબર? તો નરમ લોખંડમાં શું હોય? એની રિટેન્ટિવિટી કેવી હોય? ઊંચી રિટેન્ટિવિટી અને નીચી કોઅર્સિવિટી. કદાચ થોડું આમાં જો પ્રોબ્લેમ હોય, બરાબર, તમે જોઈ લેજો બુકની અંદર શું આપેલું છે, મને ખાસ એટલું બધું યાદ નથી, પણ કંઈક આ રીતે છે. ક્લિયર? ચલો ઓકે. પછી જોઈએ એપ્લિકેશન, એનો ઉપયોગો. આ ત્રણ ઉપયોગ મેં બતાવેલા છે. એમાં આપણે સૌથી આ તો ચેક કરી ગયા ક્રેન, કે ભારે પાર્ટ ઊંચકવી છે આપણે વજનવાળી વસ્તુ, તો એના માટે કોનો ઉપયોગ કરીએ આપણે? ઇલેક્ટ્રોમેગ્નેટનો. મારે એક્ઝામ્પલ આપી મેં. ઓકે. પછી બીજું વિદ્યુત ઘંટડી, ઇલેક્ટ્રિક બેલ. આપણે જ્યાં ઘરમાં જે ઇલેક્ટ્રિક બેલ યુઝ કરીએ છીએ એમાં શું હોય છે, તમે કદાચ ટેન્થમાં ભણ્યા છો વિદ્યુત ઘંટડીનો સિદ્ધાંત, કે એક નરમ લોખંડની પટ્ટી હોય, નીચે તાર જોડેલો હોય અને એ પટ્ટીની સામે એક મતલબ એક કટોરી હોય લોખંડની, બરાબર? થશે કેવું કે તમે જેવું સ્વિચ તમે પાડો, આ જે પટ્ટી છે એમાં કરંટ પાસ થાય, તો એના કારણે આ પટ્ટી જે છે નરમ લોખંડની પટ્ટી એ શું બની જાય? ઇલેક્ટ્રોમેગ્નેટ બની જાય, એટલે ચુંબક બની જાય. અને ચુંબક આ બાજુ હોય અને સામે લોખંડની કટોરી, તો ચુંબક લોખંડને શું કરશે? આકર્ષે. તો એ આકર્ષીને આમ નજીક જશે. આ રીતે પટ્ટી નરમ છે તેની પર ફોર્સ આવે, નજીક જશે, અવાજ આવશે. હવે જેવો અવાજ આવી ગયો, આમ આ જે પટ્ટી થોડી આમ વળે છે, અવાજ તો એકવાર થઈ ગયો, તરત એના જે વાયરનો જે કોન્ટેક્ટ છે ને એ છૂટી જાય છે.
તો આ કોન્ટેક્ટ છૂટી ગયો તો કરંટ ઝીરો થઈ ગયો. હવે કરંટ ઝીરો છે તો આપણે શું ઈચ્છે કે આ જે નોર્મલ લોખંડ છે ફરી, સોરી, ચુંબક બની ગયો, ફરી પાછું આવી જાય, લોખંડ બની જાય અને બનશે, બરાબર? રિટેન્ટિવિટી કોર્સિવિટીના મૂલ્ય પ્રમાણે તો લોખંડ બની ગયું. તો હવે ચુંબક છે નહીં તો પાછું લોખંડ ક્યાં આવી ગયું? પટ્ટી આપણી મૂળ દિશામાં આવી ગઈ. ફરી નીચે આવી ગયું તો પાછો પેલો કોન્ટેક્ટ થઈ ગયો પરિપથનો, તો પાછો કરંટ પાસ થઈ ગયો, પાછું ચુંબક બની ગયું. તો આ રીતે એક સેકન્ડમાં તો ઘણીવાર આમ કરંટ ઉપર નીચે ઉપર ગતિ કરે છે આ રીતે. તો શું થાય છે? આનો અવાજ આવે છે આપણને. તો વિદ્યુત ઘંટડી જે છે આ સિદ્ધાંત પર કામ કરે છે. લાઉડ સ્પીકરમાં પણ આ વર્કિંગ થાય છે આનું, બરાબર? તો આ થઈ ગયા આપણા ઇલેક્ટ્રોમેગ્નેટ વિદ્યુત ચુંબકો. ચલો, હવે તો આપણું આ ચેપ્ટર જે છે એ લગભગ કમ્પ્લીટ થઈ ગયું છે. આ આપણી લાસ્ટ થિયરી હતી, બરાબર? તો યાદ રાખો કે સિલેબસમાં ટોપિક હોય કે ના હોય પણ તમારે આ સ્ટડી કરવાનું છે, બરાબર? કેમ કે કદાચ જી નીટમાં તમે જો તૈયારી કરતા હશો તો લગભગ આ ટોપિક અંદર હશે, બોર્ડની અંદર છે નહીં. તો જે લોકો બોર્ડની એક્ઝામનું ફક્ત પ્રિપેરેશન કરે છે એ લોકો મતલબ યાદ નહીં રાખે તો ચાલશે, બરાબર? પણ ટૂંકમાં એકવાર જોજો ખરા, તમારા ધ્યાનમાં હોવું જોઈએ, આ પોઈન્ટ તમારા નોલેજની બહાર ના હોવો જોઈએ, બરાબર? અને દાખલા હવે આના બહુ ખાસ છે નહીં, દાખલા આપણે જે સિલેબસમાં છે એ જ ચલાવીશું, બરાબર? જે લોકો જીની પ્રિપેરેશન કરે છે તો થિયરીમાં બધી ચલાવેલી છે, તો તમે જાતે દાખલા સોલ્વ કરવા માટે કેપેબલ છો એવું એવી આશા રાખું, બરાબર? ઓકે, તો દાખલા લગભગ પાંચથી સાત છે, કદાચ આપણે એને ચોપડામાં પણ ગણીએ કાં તો પછી બોર્ડની અંદર એને આપણે પૂરા કરી નાખીશું, બરાબર? ઓકે, ચલો, thank you.